Good morning, welcome to my new blog.
Good morning.
તો શું બાબા આવી ગયા છો આજે?
આજે તો દેશી ગવાર વાવવા આવી ગયો છીએ.
તો આજે દેશી ગવાર વાવવાનો છે. આ બે ક્યારા મોટા મોટા કરીને મૂક્યા છે, તો ઓળા કાઢીને દરડી દેવાનો છે. તમે હું ઓળા કાઢું, તમે દરડી દો.
હારું હડો, તમે ઓળા મને કાઢી આપો, હું દેશી ગવાર દરેડું. હડો.
બિયારણ સારું છે ને?
હમ તળીની મદદથી ઓળા કાઢવાનું શરૂ કરી દીધું છે. બહુ સરસ નીકળે છે હો. દેશી ગવાર વાવવા આવી ગયા આજે તો.
તો મેં ઓળા કાઢી નાખ્યા છે, તમે દરડી નાખો. હડો,
સારું, આ બે આવામાં હજી ઓળા નથી કાઢવાના?
એ કાઢી દઉં હું, તમે આ ઓળા કાઢેલા પડ્યા જાઓ.
તો આમાં હું થોડો થોડો દરેડું, તમે એટલી કડાવામાં ઓળા કાઢો ભરાડો.
હમ સારું, હડો.
ચાલો, અમે તો ગાર દરેડવાનું શરૂ કરી દીધું છે.
ગાર પોકી રહ્યો કે નહીં?
આ ચારામાં પોકી રહ્યો.
હમ
હજી પેલા તમે ઓળા કાઢી આપો, હું આટલું વાવી રહી છું અને આમાં દતાળી ફેરવી છે. હવે આટલું બાકી છે દતાળી ફેરવવાનું.
દતાળે જબર આકો છો તમે તો.
દતાળી તો હાંકવી પડે ને, ગાર દરેડ્યો છે એટલે.
તો ચાલો, હું આ ચારો સરખો કરી દઉં, પછી એમાં ઓળા કાઢી દઉં, પછી તમે આમાં વાવી દો ગાર.
હારું. ચારો પૂરો થઈ ગયો છે અને બીજો ચારો ગાર વાવવા માટે તૈયાર કર્યો છે. તમે હવે એક ચારામાં ફટાફટ તૈયાર કરો, હજી તો બટાકા વાવવાના છે.
પતી જાય, પાંચ મિનિટ થાય.
તો હજી આ ચારો પૂરો કરી અને બટાકા પણ અમારે થોડાક વાવવાના છે. કેવા સરસ ગલગોટા આવ્યા છે તાકો. હવે શું કરો રહ્યા છો કામ?
હા, તમારે બટાકા નહીં વાવવા હોય બિયારણનો, એટલે આ પાળો બનાવી આપું તમને.
વાવવા છે ને એવું એમ?
હમ
તો આ વળી શું આવેલું છે આવું?
મેથી વાવી છે.
એવું એમ? તો અમારે મેથી વાવી છે તાકો, પાળા ઉપર વાવી છે મેથી એ. તો હું બિયારણના બટાકા લઈ આવું હું હવે.
મારું જો હડો
બિયારણના બટાકા વાવવા આવી ગયા, એથી ભાઈ અહીંયાથી લાવીએ તો ઉભે સમણવાથી લાવીએ તો.
સમણવાથી
લે વાવવાની શરૂઆત કરી લઈએ.
આ
હડો તારે.
ટેસ્ટિંગ કરવા લાવી દીધા એમ.
હા, ટેસ્ટિંગ કરવા લાયા છે કે બેહે છે. પછી આવતી સાલ બટાકાનું વાવેતર કરીએ ને
બિયારણના આપી દીધા છે.
તો બિયારણના લાવી દીધા છે.
જેન્સી, જેન્સી, તાર મમ્મીને બટાકા વવરાય ને?
જેન વવરાવ એટલે
જેન્સી પણ બટાકા વાવવા આવી ગઈ છે. જેન્સી મિત્રા કે ગઈ?
ઉફાન પપ્પા, અરે મેસીનો વિષય કેનો છે?
બોલો. આ તાર મમ્મીએ કર્યું છે આવું બધું. તો વાવી રહ્યા બટાકા?
હવે થોડાક જ રહ્યા છે હો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે અમે એટીપી અને મૂળા ઉખાડવા આવી ગયા.
કેવા બેઠા છે જેન્સી મૂળા? તું તો ઉખાડી પણ નહીં કહેતી.
જબર બેઠા હો મૂળા તો. હેતી ફઈ કે અમારે ઘરે લઈ જવા છે સબ્જી બનાવવા, એટલે મૂળા ઉખાડવા આવી છું હું તો. તો મૂળા વાવ્યા હતા, કેવા સરસ બેઠા છે તાકો.
સરસ બેઠા છે હો.
તો
પકડ મમ્મી, પકડ પકડ.
જા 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 જાય છે, તું પકડ, હું ઉખાડું.
તો ચલો તમે ઉખાડીને આપો, હું કામ છે જવું મારે.
એ સારું, જઈ આવો. આટલો ગાર પાડો પણ હા, લાઈટ જાતા સુધી.
હા, પાવી દઉં, હમણાં લાઈટ આવે. તો ફાઇનલી પાણી આવી ગયું છે હવે ગારના ક્યારામાં. બે ક્યારા છે હવે.